મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. રાજકોટમાં કૌભાંડી કોર્પોરેટર્સ કાંડમાં કવાભાઈ બાદ વધુ એક મહિલા કોર્પોરેટરના પતિનું કારસ્તાન સામે આવ્યું. વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવુબેનના પતિ મનસુખ જાદવે પણ સરકારી જમીન પર દબાણ કર્યું હોય તેવું સામે આવ્યું છે. યુવરાજનગરમાં મંદિરની જગ્યામાં ગેરકાયદે રૂમો બનાવી દીધી, આંગણવાડીના નામે દુકાનો અને ખાલી જમીનના પ્લોટ પડાવ્યાનું ખુલ્યું છે. ત્યારે પાણી માટે ગેરકાયદે કનેક્શન પણ લઈ લીધું હતું, તેમજ શિવમ પાર્કમાં કોમન પ્લોટમાં પોતાનું કાર્યાલય પણ બનાવી નાખ્યું હતું. મહત્વનું છે કે કૌભાંડી કોર્પોરેટર્સ અને તેમના પતિઓના એક બાદ એક કારસ્તાન ખુલ્લા પડી રહ્યા છે.
ભાડે છે કંઈક આ મંદિર વાળા કંઈક કરતા હોય તો ભલે, આપણે કઈ ખબર નથી.
એમને આ મનસુખભાઈનું અહીંયા બાજુમાં ઓફિસ કે દુકાન આવેલી, કમળ નિશાનવાળી મનસુખભાઈની ઓફિસ છે, એની માલિકીની છે.
કોઈક આવે છે, ઓફિસ છે બસ, એ ખબર છે. હા, એ ઓફિસ છે બસ, એ ખબર નથી. એમાં બોર્ડ હતું એને એ ખબર છે.
એનું બોર્ડ ઉતાર નાખ્યું.
હા, બોર્ડ હતું એ ખબર છે, બાકી એની માલિકી હોય કે એ અમને કઈ ખબર ના હોય,
હવે મનસુખભાઈ આ દુકાન કઈ રીતે
એ ખબર નથી. અમે તો હમણાં આવ્યા છ મહિના થયા.
કેટલા છ મહિના થયા. આ તમારી માલિકી નથી તો ભાડું કોને આપો છો?
ભાડું કોઈક બીજા ભાઈ આવે છે લેવા, ખબર નહીં, એ ખબર ને આપણે નામ નથી આવડતું.
કયા ભાઈ આવે છે? એમને તમે દુકાન
અમારે તો શું હોય કે અમને નામની ખબર ના હોય, કેનું ખોટું નામ દેવું?
એમ નહીં, તમે દુકાન ભાડે લ્યો છો, દુકાન ભાડે દેવાનું નામ ખબર નથી, તમે કોને ભાડે આપો છો એ ખબર નથી.
ના, હા, એ કોઈક આવે હે ભાડું લેવા, કોણ આવે એ ખબર ના.
કોક કોક ભાડું આવે, મનસુખભાઈ જેવું દેખાતો હોય છે અંદાજે, માણસ જેવો તો હોય છે ને.
ના, મનસુખભાઈ ના, મનસુખભાઈ નથી આવતા.
રાજકોટમાં કાળા કરતૂત કરનારા કૌભાંડિયા કોર્પોરેટરોના કારસ્તાન એક બાદ એક ખુલી રહ્યા છે. ગઈકાલે વજીબેનના પતિ કવાભાઈનું કૌભાંડ ખુલ્યા બાદ હવે દેવબેનના પતિ મનસુખભાઈ જાદવ છે તેનું પણ કૌભાંડ સામે આવ્યું છે. અહીંયા આ શિવમ પાર્ક જે આજી ડેમ પાસે આવેલો છે ત્યાં એક મંદિરની જગ્યા છે અને મંદિરની જગ્યાની અંદર અહીંયા એક બે ત્રણ નહીં પરંતુ પાંચ પાંચ દુકાનો ચણીને તેને ભાડે ચડાવી દેવામાં આવી છે. અને આ દુકાનો બીજી કોઈએ નહીં પરંતુ દેવુબેન જાદવ છે તેના પતિદેવ મનસુખ જાદવે બનાવી હોવાનું સ્થાનિક લોકોનું કહેવું છે. આ દુકાનો અહીંયા ચણીને તેને ભાડે ચડાવી દેવામાં આવી છે અને ભાડું મનસુખ જાદવ ઉઘરાવતો હોય તે પ્રકારની વિગતો સામે આવી છે. અને આ જે બંધ દુકાન છે તેની અંદર તે પોતાનું કાર્યાલય ચલાવતો હોય તેવું પણ સામે આવ્યું છે. ગઈકાલે જે પ્રકારે શહેર ભાજપ દ્વારા બંને નગરસેવકોને પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ હજુ તેમનું નગરસેવક પદ એમનેમ યથાવત છે. નગરસેવક પદ યથાવત હોવાના કારણે હજુ પણ તેના કારસ્તાનો છે તે એક દિવસ બાદ એક દિવસ બાદ સામે આવી રહ્યા છે. એટલે કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, Rajkot. રાજકોટમાં સરકારી ખરાબાની જમીન ઉપર કૌભાંડ કેમ થાય છે, દબાણ કેમ થાય છે તેનો બોલતો પુરાવો રાજકોટના યુવરાજનગરની અંદર અહીંયા જોવા મળી રહ્યો છે. સ્થાનિક નગરસેવક વોર્ડ નંબર છ ના દેવુબેન જાદવ છે તેના પતિદેવ દ્વારા એક બે નહીં પરંતુ પાંચ પાંચ છ છ ઓરડીઓ અહીંયા બનાવી નાખવામાં આવી છે. આપણા સ્થાનિક લોકોની સાથે વાત કરીએ. માસી, શું નામ છે તમારું?
મારું નામ સમજુબેન છે, પણ એ મકાન છે ને ભાઈ ભરવારે કરેલા છે. કોઈ એ પેલા તો આંગણવાડીનું નામ પાડ્યું હતું, પછી તો શું છે એ અમને કાંઈ ખબર નથી.
ઓલા અહીંયા કોર્પોરેટર છે એ આવે છે અહીંયા, એ ક્યારે જોવા મળ્યા છે તમને અહીંયા?
ના ના, એ અમને અહીંયા નથી જોવા મળ્યા.
આ ઓલે પાંચ ઓયડી કોને કરી છે
એ કાંઈ ખબર નથી.
ખબર નથી તમને? તો આ બધું સરકારી છે કે કાયદેસરનું છે?
એ આ બધું આ રેર ખાતું પડ્યું હતું, આ બધા માણસો બધા રહેશે, અમને કાંઈ ખબર નહીં.
આ પ્રભાબેન, શું કહેશો, આ ઓલી ચાર પાંચ ઓયડી આંગણવાડી માટે બનાવી છે, કોને બનાવી?
એ તો સાહેબ કાંઈ ખબર નથી, આ કોને બનાવી છે નથી ખબર. અમે તો કામ ધંધે વ્યા જાય.
ત્યાં સ્કૂલ બનાવવાની વાત કરી હતી?
હા, કઈ રીતે એ વાત તમારી બરોબર છે.
કોને કરી હતી?
એ આ તમારા જેવા જ ભાઈ લોકો આવ્યા હતા બસ, બીજા પત્રકાર નહીં, કોઈક બીજા હતા, એ કાંઈ ખબર નહીં કે આંગણવાડી.
એટલે પત્રકાર આવ્યા હતા કે રાજકીય નેતા જેવા લાગતા હતા?
હા, એવા લાગતા હતા. અમે તો હા પહેલાં શરૂમાં કીધું હતું કે આંગણવાડી બનાવવાની છે.
એને કીધું આંગણવાડી બનાવવાની છે. મનસુખભાઈ જેવું હતું કોઈ કે બીજું કોઈ હતું?
ના ના, મનસુખભાઈ જેવું એમ હું નથી ઓળખતી.
રાજકીય નેતાના છત્રછાયા વગર કે તેમના ઈશારે કોઈ પણ પ્રકારનું કામ તેના વોર્ડમાં નથી થતું. આ વોર્ડ નંબર છ નો વિસ્તાર છે અને અહીંયા સ્થાનિક લોકોનું કહેવું છે કે જે જગ્યા આંગણવાડી માટે બતાવવામાં આવી છે તે જગ્યાએ અત્યારે એક બે ત્રણ નહીં પરંતુ પાંચ પાંચ જેટલી ઓરડીઓ છે તે બની ગઈ છે. ભાજપમાંથી સસ્પેન્ડ થયેલા નગરસેવક દેવુબેનના પતિ છે, તેમના દ્વારા આ ઓરડીઓ બનાવવામાં આવી છે. અહીંયા સ્થાનિક લોકોનું એમ પણ કહેવું છે કે પહેલાં એવું કહેતા હતા કે અહીંયા આંગણવાડી બનાવવાની છે, સ્કૂલ બનાવવાની છે, પરંતુ અહીંયા ન તો આંગણવાડી છે ન તો સ્કૂલ છે. આખે આખું ઢોરવાળા માટેનો ઘાસચારાનો ગોડાઉન બનાવી નાખ્યો છે, ત્રણ ત્રણ ઓરડીઓ બનાવી નાખી છે અને આખું કારસ્તાન આ પ્રકારે અહીંયા કરવામાં આવ્યું છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, rajkot.